હાય, શું તમને ખબર છે કે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે તરીકે ઉજવાય છે? અને તમને ખબર છે કે બહેનોને થતા કેન્સરમાં ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વિક્સનું કેન્સર અને સ્તન કેન્સર એટલે કે બ્રેસ્ટ કેન્સર ઉપરાંત ગર્ભાશયની અંદરની લાઇનિંગનું કેન્સર, એન્ડોમેટ્રિયલ કેન્સર, આ ઉપરાંત વજાઇનલ કેન્સર, વલ્વલ કેન્સર એટલે કે યોનિમાર્ગની બહારની દિવાલનું કેન્સર અને ઓવેરિયન કેન્સર પણ થઈ શકે.
બહેનોમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર બહુ કોમન છે.
ભારતમાં દર અઠ્ઠાવીસ મહિલાઓમાંથી એક મહિલાને બ્રેસ્ટ કેન્સર થાય છે અને દર પચાસ મહિલાઓમાંથી એક મહિલાને સર્વાઇકલ કેન્સર થાય છે.
આ આંકડાઓથી આપણે ગભરાવાની જરૂર નથી. આ ન થાય તેના માટે આપણી પાસે અક્ષી હથિયાર છે. બ્રેસ્ટ કેન્સરથી બચવા માટે ચાળીસ વર્ષની ઉંમર પછી દર વર્ષે મેમોગ્રાફી કરાવવી જોઈએ અને સર્વાઇકલ કેન્સરથી બચવા માટે એકવીસ વર્ષની ઉંમર પછી દર ત્રણ વર્ષે પેપ ટેસ્ટ કરાવવો જોઈએ.
સર્વાઇકલ કેન્સર વેક્સિન પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તે ગર્ભાશયના મુખના કેન્સરની સામે રક્ષણ આપે છે. નવ વર્ષની દીકરીઓથી લઈને પિસ્તાળીસ વર્ષ સુધીની તમામ સ્ત્રીઓ આ વેક્સિન મુકાવી શકે છે.
બહેનો, બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ સમયસર કરાવો, એચપીવી વેક્સિન મુકાવો અને તમારી જાતને કેન્સરથી મુક્ત રાખો.